અમેરિકાના ઉત્તર કેરોલિનામાં એક ગંભીર પ્લેન દુર્ઘટના બની હતી, જેમાં ભૂતપૂર્વ નેસ્કાર સ્ટાર ગ્રેગ બિફલ, તેમની પત્ની અને તેમના બે બાળકો સહિત સાત લોકોએ જીવ ગુમાવ્યા છે, જેના પગલે રેસિંગ જગત આઘાતમાં ગરકાવ બની ગયું છે. ગુરુવારે સવારે ઉત્તર કેરોલિનામાં સ્ટેટવિલે પ્રાદેશિક એરપોર્ટ નજીક એક ખાનગી વિમાન ક્રેશ થયું હતું, જેમાં નિવૃત્ત નેસ્કાર ડ્રાઈવર ગ્રેગ વિફલ, તેમની પત્ની અને તેમના બાળકો સહિત સાત લોકો મુસાફરી કરી રહ્યા હતા. અધિકારીઓના જણાવ્યા અનુસાર સેસના C-550 business jet સવારે 10 વાગ્યે સ્ટેટવિલે એરપોર્ટથી ફ્લોરિડા માટે રવાના થયું હતું. જોકે ટેકઓફ કર્યાના થોડા સમય પછી પાયલટે એક સમસ્યા જોઈ અને વિમાનને એરપોર્ટ પર પાછું લાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આ દરમિયાન વિમાને કાબુ ગુમાવ્યો અને જમીન પર અથડાયું હતું. આ અકસ્માતને કારણે ભારે આગ લાગી ગઈ હતી, જેમાં તમામ મુસાફરો સ્થળ પર જ મૃત્યુ પામ્યા છે.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.